જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આજે આપણે જઈ રહ્યા છીએ વાગડ પંથકના રાપર તાલુકાના વજવાણી ધામ, જ્યાં સાક્ષાત શ્રી કૃષ્ણ ભગવાને ઢોલીના રૂપમાં આવી અને અહીં ઢોલ વગાડે. અહીંનો ઇતિહાસ એવો છે કે ભગવાને ચાર રાસ ગોપીઓ સાથે રમવાના હતા, પણ કોઈ કારણોસર ખાલી ત્રણ જ રાસ રમ્યા હતા અને ગોપીઓને વચન આપ્યું કે હું ચોથો રાસ તમારી સાથે રમીશ. ક્યારે રમીશ, કયા સમયે રમીશ એ શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું ન હતું. આ વાતને લગભગ 5500 વર્ષ વીતી ગયા અને એ ગોપીઓ જેને ભગવાને વચન આપ્યું હતું એ રાપર તાલુકાના આ જે વજધામ છે ત્યાં 140 દીકરીઓ એટલે કે આહિરાણીઓએ ત્યાં જન્મ લીધેલો અને ભગવાને ત્યાં ઢોલ વગાડેલો. અને એ 140 દીકરીઓ આ વજવાણી ધામ એટલે કે આ જગ્યા ઉપર સતત 3 રાત અને 3 દિવસ સુધી રમવામાં વ્યસ્ત બની ગઈ. આ વાતની જાણ તેમના મા બાપને થઈ અને તેમને ઢોલી ઉપર હુમલો કર્યો. જે શ્રી કૃષ્ણ ભગવાન હતા એમના ઉપર હુમલો કર્યો અને ત્યારે ભગવાન અદૃશ્ય થઈ ગયા અને ત્યારે આ દીકરીઓની આંખ ખુલી. અને જ્યારે જેવી આ દીકરીઓની આંખ ખુલી ત્યારે તેમને સમજાયું કે આપણે તો ગોપીઓ છીએ અને ભગવાન વિના આ સંસારમાં આપણું જીવન નકામું છે. ત્યારે એમ કહેવાય કે ધરતી માતાને પ્રાર્થના કરી આ 140 આહિરાણીઓ એટલે કે 140 દીકરીઓએ કે હે ધરતી માતા, અમે સાચે જ વૃંદાવનની ગોપીઓ હોય તો અમને જગ્યા આપ. આજથી લગભગ 570 વર્ષ પહેલાં ધરતી ફાટી હતી અને આ જગ્યા ઉપર 140 આહિર સમાજની દીકરીઓ ત્યાં સમાઈ ગઈ હતી. જ્યારે આ 140 દીકરીઓ ધરતીમાં સમાઈ ગઈ ત્યારે તેમના મા બાપને તેમની ભૂલ સમજાઈ કે ભગવાન, આપણે આ તો ખોટું કર્યું કે આપણે જેના પર હુમલો કર્યો એ તો સાક્ષાત કાનુડો એટલે કે દ્વારકાવાળો શ્રી કૃષ્ણ ભગવાન હતો અને આ દીકરીઓ તો ગોપીઓ હતી. આ ઐતિહાસિક વાતનો ઇતિહાસ જળવાઈ રહે એના માટે થઈને તેમના મા બાપે ત્યાં ઠેર ઠેર પાળિયા બંધાવેલા અને હાલ પણ ત્યાં પાળિયા ઉપલબ્ધ છે અને આ 140 દીકરીઓની પ્રતિમા બાંધવામાં આવેલી છે. અને તમે આ જોઈ શકો છો કે આ જે પાળિયો છે ત્યાં કૃષ્ણ ભગવાને ઢોલ વગાડેલો અને આ પાળિયામાં અત્યારે પણ ઢોલનો અવાજ સંભળાય છે. જો તમે પણ સાચા મનથી સાંભળશો તો તમને સંભળાશે.
અત્યારે પણ કાન માંડીને સાંભળી રહ્યા છે. શું કેવો છો ભાઈ તમારો? સાચું અવાજ આવે છે?
સાચી વાત છે. અવાજ આવે જો મનથી સાંભળો તો આવશે,
બાકી નહીં આવે એવું.
કારણ કે દ્વારકાવાળા આવ્યા હોય અને તમે જોઈ શકો છો મોટો ધાર્મિક સ્થળ તો બની ગયું.
બરોબર. હા હા. આ છે રાધે કૃષ્ણનું મંદિર.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે મંદિરની અંદર 140 દીકરીઓની પ્રતિમા બાંધવામાં આવી છે અને વચમાં શ્રી રાધે કૃષ્ણનું મંદિર બનાવવામાં આવ્યું છે, એટલે કે મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. ઉપરલો નજારો તમે જોઈ શકો છો કે એકદમ અદ્ભુત નજારો છે અને મંદિરની બહાર તમે જોઈ શકો છો કે અલગ અલગ જગ્યાએ પાળિયા છે.
મંદિરની ચારે બાજુ પાળીએ.
મિત્રો, મંદિરની ડાબી સાઈડમાં ત્રણ મોટા પાળિયા છે. મિત્રો, અહીં દૂર દૂરથી લોકો દર્શન કરવા આવે છે. મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીએ નવા લોકેશનની સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.